અરે ભાઈ, તું શું વિચાર કરે છે?
અરે દોસ્ત, મારે શું કહેવું છે, હું ઇનપુટ ટેક્સ ક્રેડિટ ક્લેમ કરવા માંગુ છું, પરંતુ સપ્લાયરે ઇન્વોઇસ અપલોડ કર્યું નથી.
તો શા માટે તમે GST પોર્ટલ પર communication between taxpayers functionality નો ઉપયોગ કરતા નથી?
હવે આ શું છે?
આ GST પોર્ટલ પર કરદાતાઓને પ્રદાન કરવામાં આવેલી ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યક્ષમતા છે, જેના દ્વારા તે અન્ય કરદાતાઓને નોટિફિકેશન મોકલી શકે છે અને તેમના દ્વારા મોકલવામાં આવેલી નોટિફિકેશન જોઈ શકે છે અને તેનો જવાબ આપી શકે છે અને કાર્યવાહી પણ કરી શકે છે. ચાલો હું તેને એક ઉદાહરણ સાથે સમજાવું. ધારો કે તમે અનિલ પાસેથી અમુક સામાન ખરીદ્યો છે અને તમે તેના પર આઈટીસી એટલે કે ઇનપુટ ટેક્સ ક્રેડિટનો દાવો કરવા માંગો છો અને અનિલે હજુ સુધી GST R1માં તેનું ઇન્વોઇસ અપલોડ નથી કર્યું. આવી સ્થિતિમાં તમે આ સુવિધાનો ઉપયોગ કરીને અનિલને સૂચના મોકલી શકો છો, જેની માહિતી તેને GST પોર્ટલ પર એલર્ટ, SMS અને ઈમેલ દ્વારા મળશે.
અરે વાહ! શું દરેક વ્યક્તિ આ સુવિધાનો ઉપયોગ કરી શકે છે?
હા, આ સુવિધા ટીડીએસ, ટીસીએસ અને બિન નિવાસી કરદાતા તરીકે નોંધાયેલા કરદાતાઓ સિવાયના તમામ કરદાતાઓ માટે ઉપલબ્ધ છે.
તેની પ્રક્રિયા શું છે તે મને કહો.
ચાલો જણાવું. સૌથી પહેલા GST પોર્ટલ પર લોગિન કરો. પોર્ટલ પર સર્વિસીસ ટેબ પર જાઓ. યુઝર સર્વિસીસ ટેબમાં ઉપલબ્ધ communication between taxpayers વિકલ્પ પર જાઓ, જેમાં ચાર ટેબ છે. ઇનબોક્સ, આ તમને સપ્લાયર્સ અથવા ગ્રાહકો તરફથી નવી પ્રાપ્ત સૂચનાઓ અને જવાબો બતાવે છે. કમ્પોઝ, આ ટેબનો ઉપયોગ કરીને તમે કમ્પોઝ કરી શકો છો અને સપ્લાયરને સૂચનાઓ મોકલી શકો છો. આઉટબોક્સ, આ ટેબ તમે સપ્લાયરોને મોકલેલ સૂચનાઓ દર્શાવે છે. સીએસવી ટેમ્પલેટ ડાઉનલોડ, આ તમને સીએસવી ટેમ્પલેટ ડાઉનલોડ કરવાની મંજૂરી આપશે, જેના દ્વારા તમે એક જ સમયે તમામ સૂચનાઓ ડાઉનલોડ કરી શકો છો.
અરે વાહ! કરદાતાઓ માટે આ ખરેખર ખૂબ જ સારી સુવિધા છે.
એકદમ સાચું કહ્યું તમે. કરદાતાઓ માટે વ્યવસાય કરવાની સરળતાની સુવિધા આપે છે સેન્ટ્રલ બોર્ડ ઓફ પરોક્ષ કર અને કસ્ટમ્સ.